સંત દેખી નમન કરીએ અને ચટપટ નમાવીએ શીશ, બાબાજી એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના કરે બક્ષિસ. ભારત છે આપણું, એની અંદર જે ગુજરાત એ સર્વોપરી છે. ગુજરાતની અંદર ભજનની દુનિયામાં જો જોવા જઈએ તો કાનદાસ બાપુ અને બીજા નારાયણ સ્વામી બાપુ. આજે જો ભજનો અને સંતવાણી જીવંત હોય તો ફક્ત આ બે મહાપુરુષોને કારણે જ છે. જેમાં કાનદાસ બાપુ હતા એ દેવી પૂજક સમાજના હતા, જેમની સામે લતા મંગેશકર, ઉષા મંગેશકર, ઉપેન્દ્ર ત્રિવેદી, અરવિંદ ત્રિવેદી, આર ડી બર્મન, શંકર જયકિશન જેવા મહાન સંગીતકારો બાપુ પાસે નીચે બેસી કોથળા પાથરીને ભજનો સાંભળતા હતા. એવા ફોટા આજે પણ છે. કાનદાસ બાપુનો જન્મ ભંડારિયામાં થયો હતો. તેમની માતાનું નામ ચમખુબાઈ હતું. કાનદાસ બાપુ પોતે અઢાર વર્ષની ઉંમરે ઘર છોડી નીકળી ગયેલા. ચાલતા ચાલતા બાપા પીપળી આવ્યા. પીપળીની અંદર સવારામ બાપાને ત્યાં કાનદાસ બાપુ રોકાયા. એ વખતે સવારામ બાપા એ મંજીરા અને રામસાગરમાં ભજનો ગાતા હતા, કારણ કે એ વખતે હાર્મોનિયમનો એટલો જમાનો ન હતો. એ વખતે સવારામ બાપાના પૌત્ર બળદેવ બાપાની અને કાનદાસ બાપુની ઉંમર લગભગ સરખી હતી. બળદેવ બાપાએ કાનદાસ બાપુને પહેલું ભજન શીખવાડેલું, મેરું તો ડગે પણ જેના મનડા ના ડગે પાનબાઈ. કાનદાસ બાપુ લગભગ પાંચેક વર્ષ સુધી પીપળીમાં રોકાયા અને ત્યારબાદ બાપાએ કહ્યું કે મારે જગ્યાનું ખાવું એ બરાબર ન કહેવાય, મને તમે ક્યાંક કામ અપાવો. પીપળીની અંદર દેવજી પટેલને ત્યાં કાનદાસ બાપુએ સાથીપણું કર્યું. ત્યારબાદ કાનદાસ બાપુ વણા ગયા અને શાંતિરામ બાપુના સાનિધ્યમાં લગભગ એકાદ વર્ષ રોકાઈ ફરી પીપળી આવ્યો. ત્યારબાદ બળદેવ બાપાએ કાનદાસ બાપુને અમદાવાદમાં સરખેજ ચાર રસ્તા પાસે આશ્રમ બનાવી આપેલો, જે આજે પણ છે. કુદરતે એવો વળાંક લીધો કે કાનદાસ બાપુને હીરા ભલા વ્યાસનો સંગ થયો અને બાપુ મુંબઈ ગયા. મુંબઈને એવું ગાંડું કર્યું, એવું ગાંડું કર્યું, સમજે કોઈ નહીં, પરંતુ ગાતા બહોત અચ્છા હે. એમની માતૃભાષા એ મરાઠી હતી, છતાં સવાર સુધી એમના એમ જ ઊભા હોય. સવારામ બાપાનો માથે હાથ, સેવાદાસ બાપાએ ભેટ આપ્યો અને બળદેવ બાપાએ એમને ભજન શીખવાડ્યા. કાનદાસ બાપુ એ મહાન થઈ ગયા. મુંબઈની અંદર કાંદાવલીમાં કાનદાસ બાપુએ રામદેવપીર મહારાજનું મંદિર બનાવ્યું, જેની પ્રાણ પ્રતિષ્ઠા સમયે સેવાદાસ બાપુને આમંત્રણ આપ્યું. સેવાદાસ બાપુ આયા, એમના હરખથી વધામણા થયા હતા અને સેવાદાસ બાપુના હસ્તે મુંબઈની અંદર કાંદાવલીમાં કાનદાસ બાપુના જે રામદેવપીર મહારાજનું મંદિર બનાવ્યું હતું એની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ખબર નહીં એ કોણ ચેતના હશે. આજે જો કાનદાસ બાપુ હોય તો ભજનની દુનિયાના ચારે છેડા ભેગા કરી નાખે. કલાકાર કોને કહેવાય? કે કોઈનું ગાયેલું ગાય અને એ ગાય પછી કોઈ ગાય એને કલાકાર કહેવાય. પરંતુ આ તો ગાંધર્વ છે. કોઈનું ગાયેલું કાનદાસ બાપુ ગાય નહીં અને જે કાનદાસ બાપુ ગાય એ પછી કોઈ ગાઈ ના શકે. આજે કાનદાસ બાપુની ખોટ છે.
ત્યારબાદ કાનદાસ બાપુ દ્વારકા ગયા. દ્વારકાની અંદર કાનદાસ બાપુએ પણ આશ્રમ બનાવેલો છે. દ્વારકાની અંદર હાલમાં પણ આશ્રમ છે. એ વખતે ગોંડલની અંદર રામગર બાપુ ગાયવાળાનું બહુ મોટું નામ, મહાન સંત હતા. રામગર બાપુએ પોતાની નહીં પરંતુ આખા ગામની ગાયોની સેવા કરી. આખા ગામની ગાયો વચ્ચે રામગર બાપુ ખૂબ સેવા કરે. આ રામગર બાપુ એક વખત કેસેટની અંદર કાનદાસ બાપુએ ગાયેલું ગાયની ગરીબી ભજન સાંભળી ગયા. બાપુને ખૂબ ગમી ગયું. તેમને ત્રણ ચાર જણને પૂછ્યું કે આ બાપુ કોણ ગાય છે? ત્યારે એમાંથી ભરતભાઈ કરીને કોઈ હતા, એમને કહ્યું કે આ તો બાપા કાનદાસ બાપા ગાય, દ્વારકા વાળા. તો કે મારે આ એક ભજન એમના મોઢેથી સાંભળવું છે. ભરતભાઈ કે આ તો કાનદાસ બાપા કહેવાય, કદાચ આપણે જઈએ અને તારીખ આપે તો. ભરતભાઈ એ દ્વારકા આવ્યા, બે દિવસ તો રોકાયા. પહેલા તો કાનદાસ બાપુના ભજન સાંભળવા હોય તો પંદર દિવસ તો ત્યાં મહેમાન ગતિ કરવી પડે. પછી સોળમા દિવસે કાનદાસ બાપુ પૂછે કે આ ભાઈ એ કોણ છે? કાનદાસ બાપુને ભરતભાઈએ વાત કરી કે બાપા, અમારે ગોંડલની અંદર રામગર બાપુ એ મહાન સંત છે, પોતાની નહીં પરંતુ આખા ગામની ગાયની સેવા કરે, એમનું ખૂબ મોટું નામ છે, એમને આપનું ગાયની ગરીબી ભજન ખૂબ ગમી ગયું છે, તો તમારા મોઢેથી ગાયની ગરીબી ભજન એમને સાંભળવું છે. તમારા વાજિંદ્રના જે કાંઈ થતા હશે એ તો અમે આપી દઈશું. કાનદાસ બાપુ કે એ તો ઠીક. કાનદાસ બાપુએ હા પાડી અને કાનદાસ બાપુ એ ગોંડલમાં આવ્યા અને રામગર બાપુના આશ્રમે પહોંચ્યા અને જોયું એવડો મોટો સ્ટેજ ગોઠવેલો, સારી એવી વ્યવસ્થા કરેલી રામગર બાપુએ. અને રામગર બાપુ અને કાનદાસ બાપુ એ સામે સામે મળ્યા, બંને બાબા ભેગા થયા, સાચા સંતોની માથે ભક્તિ કર્યા, ખૂબ રાજી થયા. એ વખતે ગોંડલની અંદર દુકાળ પડેલો, પાણીની ખૂબ અછત, પાણીનું એક પણ ટીપું ક્યાંય જોવા ન મળે. કાનદાસ બાપુને આ વાતની ખબર પડી. કાનદાસ બાપુને મનોમન ખૂબ દુઃખ થયું, આટલી બધી બાપુ ગાયોની સેવા કરે, ખરેખર અહીં દુકાળ ન પડવો જોઈએ. અને કાનદાસ બાપુએ પહેલું ભજન ગાવાની શરૂઆત કરી અને ખબર નહીં ક્યાંથી વાદળી આવી અને કાનદાસ બાપુ પર વરસવા માંડી. એટલું બધું પાણી, એટલું બધું પાણી કે હાર્મોનિયમ, તબલા એ બધું ક્યાં ગોઠવવું, ભારે મુસીબત થઈ. સામે એક હોલ હતો, એની અંદર તબલા હાર્મોનિયમ ગોઠવ્યું અને ત્યારબાદ કાનદાસ બાપુએ ત્યાં સંતવાણી શરૂ કરી. કાનદાસ બાપુએ ગાયની ગરીબી ભજન રામગર બાપુને એકનું એક ભજન એક વાર નહીં પરંતુ ચાર વાર સંભળાવ્યું. સવારના સાડા સાત સુધી સંતવાણી કરી. જે કઈ પૈસા આવ્યા હતા એ બધા ભેગા કરી. એ વખતે કાનદાસ બાપુએ પોતાના પાંચ હજાર ઉમેરી રામગર બાપુના ચરણોમાં ધરી ત્યાંથી વિદાય લીધી. અલગના મોલિયા તણું પૂરે અંતરની આસ, કંઠ શબ્દ અને સુરના અધિપતિ બાપુ કાનદાસ. એક વખત સેવાદાસ બાપુ એ કાનદાસ બાપુનું પિંગળાનું સપનું એ ભજન સાંભળતા હતા. એટલામાં ત્યાં સ્વામિનારાયણના સંપ્રદાયના સંતો આવ્યા. આ ભજન ચાલતું હતું એટલે તેઓ પણ ત્યાં બેસી ગયા. એમને ક્યાંક બીજા કામથી જવાનું હતું, પરંતુ આ ભજન સાંભળી તે ત્યાં બેસી રહ્યા. અને જ્યારે ભજન પૂરું થયું ત્યારે તેમણે સેવાદાસ બાપુને કહ્યું કે બાપુ, અમે તો આપના દર્શન કરવા આવ્યા હતા, પરંતુ આ ભજને અમને અહીં રોકી રાખ્યા છે.
ત્યારબાદ કહ્યું કે અમારે બીજે ગામ જવાનું હતું, પરંતુ આ ભજન સાંભળી અમે અહીં બેસી ગયા. બાપુ, આ કોણ ગાય છે? ત્યારે સેવાદાસ બાપુએ કહ્યું હતું કે આ તો મારો દીકરો ગાય છે. સેવાદાસ બાપુ એ કાનદાસ બાપુ સાથે ખૂબ અનોખો નાતો છે. કાનદાસ બાપુના ગુરુ એ સેવાદાસ બાપુ હતા અને સેવાદાસ બાપુ એ કાનદાસ બાપુને ખૂબ પ્રેમ કરતા હતા. સ્વામિનારાયણના સંપ્રદાયના લોકોએ કહ્યું હતું કે બાપા, જો આપની કૃપા થાય અને સ્વામિનારાયણ ભગવાનની જો કૃપા થાય તો અમારે કાનદાસ બાપુના દર્શન કરવા છે. આવું સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો બોલ્યા હતા. કાનદાસ બાપુ એ તો ભજનના સમ્રાટ હતા. ભજનના રંગથી રંગાયેલ આ પુણ્યશાળી આત્મા ઓગણીસો ચોરાણું કારતક સુદના દિવસે પરમાત્માની જ્યોતમાં લીન થઈ ગયું. સંતવાણીનો તો જાણે મોભ તૂટી પડ્યો. સંતવાણીમાં કાનદાસ બાપુની ખૂબ ખોટ થઈ. દ્વારકાની અંદર ગલીએ ગલીએ બાપુની પાલખી કાઢવામાં આવી હતી અને તેમાં અનેક ગુજરાત અને મહારાષ્ટ્રના સંતોએ, મહાત્માઓ અને સંન્યાસીઓએ ભાગ લીધા હતા. દ્વારકાની ગલીએ ગલીએ કાનદાસ બાપુની પાલખીના વધામણા થયા હતા. ત્યારબાદ કાનદાસ બાપુને દ્વારકાની અંદર જ સમાધિ આપવામાં આવી હતી, જે સમાધિ સ્થળ આજે પણ છે. આપ ગમે ત્યારે જાઓ તો આ દ્વારકાધીશના મંદિરથી કાનદાસ બાપુનું મંદિર ખૂબ નજીક છે. ત્યાં રામદેવપીર મહારાજનું પણ મંદિર આવેલું છે. આપ ગમે ત્યારે દ્વારકા જાઓ તો કાનદાસ બાપુના મંદિરના દર્શન અચૂક કરજો. આપણે તે કહેવાય છે કે સાધુઓની કોઈ જાતિ હોતી નથી. જાત ન પૂછીએ સાધુ કી પૂછ લીજીએ જ્ઞાન, મૂલ કરો તલવાર કા પડે રહેને દો જ્ઞાન. પરંતુ દેવીપૂજક સમાજ એ કાનદાસ બાપુ વિશે સદીઓ સુધી જરૂર ગૌરવ લઈ શકશે. જ્યાં સુધી ભજનો ગવાયા કરશે, સંતવાણી થયા કરશે, ત્યાં સુધી કાનદાસ બાપુનું નામ અમર રહેશે, રહેશે અને રહેશે. જય હો સંતવાણી, જય હો કાનદાસ બાપુ. મને ગમતું એક કાનદાસ બાપુનું ભજન કે બાપુ તમને કેમ ભૂલીએ કાનદાસ, કે બાપુ તમને કેમ ભૂલીએ કાનદાસ, કેમ ભૂલીએ કાનદાસ, તમારી વાણીમાં હતી એ મીઠાશ, કે બાપા તમને કેમ ભૂલીએ કાનદાસજી. રાઘવે રાગમાં રુદિયે લાગ્યો બાપા વાયક આપે વિશ્વાસજી. રાઘવે રાગમાં રુદિયે લાગ્યો બાપા વાયક આપે વિશ્વાસજી. આ રાગ ગાયો, આ રાગ ગાયો તમે અલખ ધણીનો, આ રાગ ગાયો અલખ ધણીનો, તમારી જીભમાં માતાજીનો વાસ, બાપુ તમને કેમ ભૂલીએ કાનદાસ, કે બાપુ તમને કેમ ભૂલીએ કાનદાસજી.
કેમ ભૂલીએ કાનદાસ બાપા, કેમ ભૂલીએ કાનદાસ, તમારી જીભમાં માતાજીનો વાસ, કે બાપુ તમને કેમ ભૂલીએ કાનદાસજી. જય.